તો હવે ચેતવાનો સમય આવી ગયો છે. અરવલ્લીમાં સગીર સાથે ઘર છોડીને ભાગેલી બાળકી મળી આવી અને બાળકી 16 વર્ષના સગીરને પોલીસે પકડી લીધા છે. એ બાળકી અને 16 વર્ષના સગીરને 10 વર્ષીય બાળકી સાથે દુષ્કર્મ થયાનું સામે આવ્યું. કાયદાના સંઘર્ષમાં આવેલા સગીરને ઓબ્ઝર્વેશન હોમમાં મોકલાયો. બાળકી અને તેની બહેન માતાના મોબાઈલનો ઉપયોગ કરતી હતી. બંને બહેનોના ઇન્સ્ટાગ્રામમાં 7 જેટલા એકાઉન્ટ હતા. 7માંથી 2 ઇન્સ્ટાગ્રામમાં બંને બહેનો સક્રિય હતી અને ઇન્સ્ટાગ્રામમાંથી નાની બહેન 16 વર્ષના સગીરના સંપર્કમાં આવી હતી. 16 વર્ષીય સગીર અને 10 વર્ષીય બાળકીનું મેડિકલ ચેકઅપ કરાવાયું. મોબાઈલના લીધે થયેલી ઘૃણાસ્પદ ઘટનાથી સમાજમાં ઘેરા પ્રત્યાઘાતો પડી રહ્યા છે. સમાજના અગ્રણીઓ ઘટનાને નિંદનીય ગણાવી રહ્યા છે. ઘટના માટે વધુ પડતા સોશિયલ મીડિયાના ઉપયોગને તેમણે કારણ ગણાવ્યું. વાલીઓને ચેતી જવા અને જાગૃત થવા માટે પણ આગેવાનોએ અપીલ કરી છે.
ભોગ બનનાર બાળકી હતી, આ ઉપરાંત તેની જે મોટી બહેન છે એ પોતે પણ સગીર વયની છે અને બંને બહેનો જે છે એ એની માતાનો જે સ્માર્ટફોન હતો એનો એ ઉપયોગ કરતી અને બંને બહેનોના થઈને લગભગ 7 જેટલા એમના ઇન્સ્ટાગ્રામના એકાઉન્ટ હતા, જેમાંથી 5 જેટલા બંધ હતા અને 2 એક્ટિવ હતા. જેમાં આ જે 10.5 વર્ષની નાની દીકરી હતી એ ઇન્સ્ટાગ્રામના માધ્યમથી એક જે એને અપહરણ કરનાર જે છે કાયદાના સંઘર્ષમાં આવેલો બાળક, એ પોતે પણ 16.5 વર્ષનો જ છે. એ બંને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી સંપર્કમાં આવેલા અને 31 તારીખે બપોરના સમયે તેનું અપહરણ કરી અને કિશોર છે એને બાળકી સાથે દુષ્કર્મ કરેલ છે અને જે બાળકી છે એનું મેડિકલ કરાવવામાં આવેલું છે. આ જે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે એનું પણ મેડિકલ કરાવવામાં આવેલું છે અને એને ઓબ્ઝર્વેશન હોમ મહેસાણા ખાતે.
શિક્ષણ સાથે જોડાયેલા બાળકોનો આ કિસ્સો એ સમગ્ર ભારતના વાલીઓ માટે આંખ ખોલનારો કિસ્સો છે. અને ખાસ તો સરકારે કે જે કોરોના વખતે સોશિયલ મીડિયા મારફતે ભણતરની વાત હતી, આજે એ ભણતર એ જુદી દિશા તરફ જઈ રહ્યું છે મોબાઈલ મારફતે. તો આ ઓસ્ટ્રેલિયાની સરકારે જે રીતે પહેલ કરી, 18 વર્ષથી નીચેના છોકરાઓ માટે મોબાઈલની પાબંદી અથવા જે તે એપ એવી હોય એની પાબંદી, નહીં તો સોશિયલ મીડિયા જે તેને દંડ થાય એવું ભારત સરકાર, કેન્દ્ર સરકાર પણ લાવવું જોઈએ, જેથી કરીને મા બાપે પણ થોડુંક ચિંતાનો વિષય ઓછો બને, સ્કૂલોએ ફરી પાછું પાઠ્યપુસ્તકમાંથી ભણતર ચાલુ થાય એ તરફ જવું જોઈએ એવું આ કિસ્સાથી અમને લાગી રહ્યું છે. અને આ દીકરી આજે સમગ્ર ભારત માટે એક આંખ ખોલવા રૂપ કિસ્સો.
આજના યુગમાં મોબાઈલના આ રાફડા ફાટ્યા છે ત્યારે ચારે બાજુથી વધતા મોબાઈલના આક્રમણ વચ્ચે આજે આપણે વાલીઓ તરીકે જાગૃત થવાનો વિષય છે. અને આ ઘટના એટલી ખતરનાક છે કે સૌ માટે આ ચેતવણી સમાન છે અને શિક્ષકો માટે, વાલીઓ માટે અને જાગૃત નાગરિકો માટે આ ઘટના ખરેખર શર્મનાક છે. આજના યુગમાં યોગ્ય સમય કરતા બાળકોને મોબાઈલ હાથમાં જે થમાઈ દેવાની જે ફેશન છે અને એના ઉપર ગૌરવ લેવાનો જે વિષય બનતો જાય છે, એના કારણે આ બધી ઘટનાઓ બને છે. એટલે સામાજિક રીતે સામાજિકરણમાં સમાજમાં આ ખતરનાક ઘટનાને રોકવા માટે મોબાઈલનું અતિક્રમણ ઘટાડવું જોઈએ, સ્ક્રીન એડિક્શન ઘટાડવું જોઈએ, શાળામાં આ વિષય માટે તાસ લેવાવા જોઈએ, આ માટે જનજાગૃતિના કાર્યક્રમો પણ થવા જોઈએ. પણ આ ઘટના એટલા માટે દરેક સમાજે આ નોંધ લેવી જોઈએ કે આ ઘટના જે બની છે આવનારા સમયમાં બીજી ઘટના ના બને.